ગૌતમ ગોસ્વામી, ઓમ નમો નારાયણ, જય સોમનાથ. દશનામ ગોસ્વામી સમાજ rajkot દ્વારા છેલ્લા બાર વર્ષથી આ rajkotમાં શિવરથ યાત્રાનું આયોજન થાય છે, ત્યારે આ વર્ષે પણ તેરમા વર્ષે પણ દિવ્ય અને અતિ ભવ્ય શિવરથ યાત્રાનું આયોજન ચાલુ આયોજન ચાલુ છે. શિવરાત્રિ બુધવાર અને છવ્વીસ ફેબ્રુઆરીના રોજ બપોરે બે વાગે કમલેશ્વર મહાદેવ, કોઠારિયા રોડ, સુતા હનુમાનથી શિવરથ યાત્રાનો પ્રારંભ થશે પ્રારંભ થશે. ત્યાર પછી સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર સર્કલ, નાગરિક બેંક ચોક, મક્કમ ચોક, ગોંડલ રોડ, માલવિયા ચોક, યાજ્ઞિક રોડ, ફૂલછાબ ચોક, જિલ્લા પંચાયત ચોક, ફૂલછાબ ચોક, ટાંકી ચોક, લીમડા ચોક, પંચનાથ મહાદેવ અને ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં શિવરથ યાત્રાનું સમાપન થઈ છે. આ શિવરથ યાત્રા સમાપનમાં દાદાની મહાઆરતીનું આયોજન છે, ત્યાર પછી પ્રસાદીનું આયોજન છે. પણ આ શિવરથ યાત્રામાં rajkotમાં કદાચ ક્યારેય નહીં જોયો એવો દાદાનો કુશળેશ્વર મહાદેવનો મુખ્ય રથ હશે અને ક્યારેય નહીં જોયો એવો અતિ દિવ્ય અને ભવ્ય લાઇટિંગવાળો રથ દાદાનો હશે. સાથે સાથે બારે બાર જ્યોતિર્લિંગના મંદિરોની પ્રકૃતિવાળા બારે બાર જ્યોતિર્લિંગના રથો હશે. સાથે સાથે થાનની પ્રખ્યાત રાસ મંડળી, રાજસ્થાની નૃત્ય, જયપુરથી અઘોરી નૃત્યની ટીમ, આવા અનેક અલગ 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 પ્લોટો પણ સામાજિક અને મેસેજ દેતા પણ અલગ સંસ્થાઓના પણ પ્લોટો પણ રહેશે. બપોરે બે વાગ્યાનો સમય છે. બપોરે બે વાગે કોઠા રોડ સુતા હનુમાન, જેમણે મેં વાત કરી, કમલેશ્વર મહાદેવથી પ્રસ્થાન થઈ છે. અને છેલ્લા પચીસથી ત્રીસ દિવસ થયા શિવરથ યાત્રા સમિતિના તમામ સદસ્યો શારીરિક, માનસિક અને આર્થિક તમામ પ્રકારની શિવરથ યાત્રામાં યોગદાન આપી અને તમે જોઈ રહ્યા છો rajkotને ભગવામય બનાવવા માટે, શિવમય બનાવવા માટે જ્યાં શિવરથ યાત્રા જ્યાંથી નથી નીકળવાની એ રૂટમાં પણ, એ ચોકમાં પણ બાવીસ ચોવીસ ફૂટના મોટા બાંબુમાં મોટી ધજાયું મારેલી છે. સાથે સાથે એ લગભગ હજારક જેટલી ધજાયું મોટી મારેલી છે. સાથે સાથે શિવરથ યાત્રાના રૂટમાં નાની ઝંડીઓ લગભગ બે હજાર જેટલી નાની ઝંડીઓ પણ મારેલી. હાથી, ઘોડા, ઊંટગાડી, બે હજાર જેટલા બાઇક બાઇક સવારો, ફોર વ્હીલો, દાદાનો મોટો શાહી કાફલો કેવો હોય તો શાહી કાફલો એક દાદાનો નીકળ્યો છે. તો હું rajkotની અને rajkotની આસપાસની ધર્મપ્રેમી, શિવમય શિવ ભક્તોને તમામને શિવરથ યાત્રા સમિતિના માધ્યમથી આયોજન છે, તો આપને પણ આ દાદાના દર્શન કરવા પધારો તેવી આમંત્રણ પાઠવી છે.